7મી તારીખે ગુજરાતમાં મતદાન થવાનું છે ને તે પહેલા પક્ષ પલટાનો દોર હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આજે પ્રચાર પડઘમ શાંત થવાના છે, તેને પહેલા રાજકોટમાં અત્યારે આ પક્ષ પલટાનો જે દોર છે તે જોવા મળ્યો. લોકસભા ચૂંટણી પહેલા રાજકોટ કોંગ્રેસમાં ગાબડું જોવા મળ્યું છે. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા.
વર્ચસ્વ ધરાવતા આખો કોંગ્રેસનો વોર્ડ નંબર 3 કોંગ્રેસ મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને. એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ લગભગ 100 જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના 2 દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતાવિહીન કોંગ્રેસ, દિશાવિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા સહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું. રેડી?
દાનાભાઈ, વર્ષોથી તમે કોંગ્રેસમાં જોડાયેલા હતા, ચૂંટણી પણ લડ્યા હતા, હવે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
આજ રોજ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોઘરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી એની આગેવાનીમાં અમે રાજકોટ વોર્ડ નંબર 3ના તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
વાહ, શું હવે બધી આ બાઈટ જ કહેવાય ને, એક વખત છોડો ને હવે, એમાં કાંઈ કહેવું નથી.
ભારત માતા કે.
જય.
ચાલો ભાઈઓ.
લોકસભા ચૂંટણી પહેલા રાજકોટ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. દાનાભાઈ હુંબલ અને અન્ય જે કાર્યકર્તાઓ છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. ક્ષત્રિય યુવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પરસોત્તમ રૂપાલા આ સમયે ત્યાં હાજર હતા અને તમામ જે કોંગ્રેસના નેતાઓ હતા તેમને કેસરીયો ખેસ ધારણ કરાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે તેમને એન્ટ્રી અપાવી. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો છે આ દાનાભાઈ હુંબલ અને આહિર સમાજના આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તેમણે કહ્યું કે વિકાસની રાજનીતિ સાથે આગળ વધવા માટે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત પરેશ ધાનાણીવાળા મામલામાં જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એ મામલે કંઈ પણ કહેવાથી ઇનકાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યો.